હેલો my YouTube family, તો જય માતાજી. તો આજે મારે કરવાની છે બધી બારી બારણાની સાફ સફાઈ. તો ચાલો, આજનો બ્લોગ કાંઈક કામનો જ છે, કામ કરી એનો જ છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે આપણે બારીની બાયણાની બધાની સાફ સફાઈ કરી, કેમ કે રોજ તો ના કરાય, તો બધું 8 દી 10 દી એકવાર કરી છે. તો અમારે કંઈક આમ બહારનો નજારો આવો છે. અહીંયાથી બારીમાંથી બતાવું તમને. મારે આજે કામ રાખો મમ્મી.
કાઢીને રાખો.
તો ચાલો, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે આખા ઘરની સાફ સફાઈ કરવાની છે, ભલે આજ બપોર થઈ જાય. હું છે ને એક કપડું લૂછવાનું લઈ લઉં, કેમ કે સાફ સફાઈ માટે કાલ મેં કાઢ્યા તો છે ઘણા કપડાં, તો આ બાર ટી શર્ટ જ લઈ લઉં, કેમ કે હવે કામનું નથી, આપણે એને ફેંકી દેવાનું છે. તો સાફ સફાઈ માટે લઈ લઈશું. અને મમ્મી અહીંયા કરી દીધા છે દીવાબત્તી, તો જોઈ લો ફ્રેન્ડ. અને હું કરી દઉં છું સાફ સફાઈ. મમ્મીને કીધું કે આજે બધી બારીની સાફ સફાઈ બારેથી અંદરથી કરીને, તો મારે આજ કરવાની છે બધા બારી બારણાની સાફ સફાઈ. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે સબસ્ક્રાઈબર આપણે 4000 કમ્પ્લીટ કરવાના છે. અને આમ જોઈ લો ફ્રેન્ડ, તો ઘણા દિવસ પછી બારીની સાફ સફાઈ ખોલીને કરીએ છીએ. અને મસ્ત મજાના ઝાડવા છે. મમ્મી દીવાબત્તી કરે છે. અમારું ફર્યું છે, જોઈ લો ફ્રેન્ડ, આવો કંઈક નજારો છે. અને અહીંયાથી અમારા જે તમને ખબર જ છે એનું ઘર છે અહીંયા બાજુમાં, જોઈ લો, દેખાય છે. તો આપણે કોકના ઘરનો વિડીયો શું કરવા ઉતારવાનો, બરાબર ને? તો ચાલો ફ્રેન્ડ, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. આજનો વિડીયો કામ કામ અને કામ જ છે. ફ્રેન્ડ, હું કરી રહી છું ઘરની સાફ સફાઈ ને મારે બનાવવાની છે ઓછા. તો આજનો કંઈક મિની બ્લોગ નહીં પણ લોંગ વિડીયો આપણો આવો હશે. તો આજે પૂરો દિવસ આપણે કરવાની છે ઘરની સાફ સફાઈ, ચાટક જુડક. અને આપણા જે મેકઅપનો સામાન છે એ બધો વિખરાઈ ગયો છે અહીંયા, જોઈ લો ફ્રેન્ડ. આ બધું મારો મેકઅપનો સામાન છે કે કેવી રીતના પડ્યો છે.
તો મારે એ બધું પણ સમૂહ કરવાનું છે. તો આજનો બ્લોગ કંઈક આવો આવશે. બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ. આવી રીતના વસ્તુ વેર વિખેર છે. ખાલી મેં હજી આજ કર્યું છે સેટી જ સાફ સફાઈ. બધા ઘરના બતાવું. આ રસોડું છે, આમાં પણ આજે ઘણું સાફ સફાઈ કરવાની છે. પહેલાં હું તમને એનો વિડીયો બતાવી દઉં. અને આપણે કાલે આ કબાટ આખો પૂરેપૂરો સંકેલો છે. રાતે મેં ટાઈમ હતો થોડી વાર, તો કબાટ સંકેલી નાખ્યો છે. જોઈ લો બધા કપડાં, અને જે કપડાં દેવાના છે એ કાઢી મને અહીંયા નોખા રાખ્યા છે. આ કબાટ કેટલા દી આમને આમ રહે ને એ જોજો તમે. અને મારે અહીંયા મારો વેદાંતનો ટેડી બિયર બેઠો છે બિચારો. અને આ ટપી જો અહીંયા આટા મારે. મમ્મી કરી લીધા દીવાબત્તીને. આ રૂમની પણ રાતે કબાટ તો મેં બધા સંકેલી લીધા છે. જોઈ લો, શૂઝ બૂઝ બધું ગોઠવીને રાખી દીધું છે. અને આમાં આપણા જે જૂની કિતાબો છે એ પછી તમને નિરાતે બતાવીશ, અત્યારે ટાઈમ ઓછો છે. અને આ ટપી જો, એને એમ થાય શું કરે છે, તો એ મારી પાછળ પાછળ આવે છે. તો ચાલો, બ્લોગમાં જોડાયેલા જ રહેજો. ચાલો ફ્રેન્ડ, આપણે જે મેકઅપનો સામાન છે એ અત્યારે ગોઠવવાની જરૂર નથી, કેમ કે અહીંયા જગા નથી, એટલે મેં બધું આમાં ભરી દીધું છે. આખો આપણો મેકઅપનો સામાન છે, તમે જોઈ શકો છો. આ મેકઅપ છે, જે મેકઅપ છે ને એ હું કરતી પણ નથી. જોઈ લો કેટલા બધા મેકઅપ છે મારી પાસે. અને એટલી તો લિપસ્ટિક છે, એટલી નેલ પોલિશ છે, પણ ટાઈમ જ નથી મળતો આ બધું કરવાનો. તો આપણે ટાઈમ મળશે ત્યારે કરીને બતાવીશું મેકઅપનો સામાન. તો અત્યારે હું આ બધું આ બોક્સમાં ભરી મૂકીશ. તો ચાલો, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે ફટાફટ આમાં બધું ગોઠવી દઈએ, કેમ કે હમણાં આ કાંઈ યુઝ કરવાનું છે નહીં. તો આપણે ભરી દીધું છે અને અહીંયા આપણે સાઈડમાં મૂકી દઈએ. આ બધો મેકઅપનો સામાન છે ને જે રેગ્યુલર યુઝ કરીએ એ બધું અહીંયા રાખી દઈએ. તો આપણે બધું વસ્તુ અહીંયા ગોઠવી દીધી છે રેગ્યુલર નહીં. આમાં રિમોટ, દાંતીઓને એ બધું ભરી દીધું છે. તો મેં આ સાફ કરી નાખ્યું છે. ચાલો બતાવું તમને. તો જોઈ લો કેવું વિખેરેલું હતું પહેલાં જોજો ને હવે જોજો. તો આજે બસ આ જ કામ કરવાનું છે. ચાલો ફ્રેન્ડ, આપણે હોલની સાફ સફાઈ કરી દીધી છે ને હવે આપણે બે રૂમમાં તો કાલે જ કરી લીધી છે, ખાલી ઓછાળ બદલાવાના છે, પછી આપણે કિચન સાફ કરીશું. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ફ્રેન્ડ જોઈ લો, આ લાદીમાં ઓલું ગુંદ હતું ને એ બધું કાઢવા માટે મેં નાખ્યું હતું એસિડ, અને એસિડ નાખીને મારા હાથની હાલત જો, એકદમ રેડ હાથ થઈ ગયા છે, કેમ કે પોછું માર્યું ને તો હવે સુકાવા દઈએ તો એકદમ બે હાથ મારા રેડ રેડ થઈ ગયા છે. તો એકદમ બળતરા પણ થાય છે એસિડ નાખ્યું ને એટલે, ને ચામડી પણ ઉતરવા માંડી છે.
તો ગાઈસ, મેં નાખ્યું હતું અહીંયા એસિડ, કેમ કે મારે આજે ગ્લુ હતું ને, અમે જે કામ કરીને એમાં ગ્લુ હોય ને એ લાદીમાં ચીપકી ગયું હતું. તો બસ મેં આજે ઘરને સાફ સફાઈ કરતાં કરતાં વરે આજે એસિડ નાખી દીધું અને એસિડ નાખીને મેં માર્યું પોછું. તો પોછું માર્યું તો એમાં મારા હાથ જોઈ લો, ચામડી બધી ઉતરી ગઈ, એસિડવાળા હાથ થઈ ગયા. મને એમ થયું કે એસિડ વયું ગયું હશે, કેમ કે કાંઈ લાગતું નહોતું, સુકાઈ ગયું હતું. તો પણ બરે છે હવે હાથ મારા એકદમ, ને ચામડી પણ ઉતરી ગઈ છે, જોઈ લો બે હાથમાં. આ હાથમાં પણ એવું જ છે, જો રેડ રેડ હાથ થઈ ગયા છે અને એકદમ બરે છે. પણ આપણે સહન શક્તિ છે એટલે સહન કરી લેસી. ક્રીમ લગાવી છે, જોઈએ હવે બહુ બરે નહીં એટલા માટે. રેડ હાથ થઈ ગયા છે એકદમ લાલ ટમેટા જેવા. તો ચાલો બી કન્ટિન્યુ, આજે કામ એટલું હતું ને, તો મળીએ પછી. તો જોઈ લો ફ્રેન્ડ, આપણું ઘર એકદમ ચોખ્ખું મસ્ત કામ થઈ ગયું છે. તો જોઈ લો, બધું કામ મેં એકદમ રેડી કરી લીધું છે અને સાફ સફાઈ પણ થઈ ગઈ છે. કિચનમાં પણ સાફ સફાઈ થઈ ગઈ છે, જોઈ લો. આજે મસ્ત મજાની ઘરની સાફ સફાઈ કરી નાખી છે મેં. અને આપણે કબાટ તો તમને ખબર જ છે, સાંજે જ મેં ગોઠવી દીધા ને મસ્ત સાફ સફાઈ થઈ ગઈ છે. તો ચાલો બસ. તો ચાલો ફ્રેન્ડ, આજનો વિડીયો આપણે ત્યાં જ પૂરો કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. અને હા, મેં એક ભૂલ કરી છે, એસિડ નાખીને હાથેથી ઘસવા માંડી તો મારા હાથ દાજી ગયા છે, એટલે બહુ નથી પણ ચામડી ઉખડે છે હાથની, તો એ તો ચાલે, આપણે એટલું દુઃખ સહન કરી શકીએ છીએ, કેમ કે આપણા ભગવાન છે આપણા મહાદેવજી. તો બસ આજનો વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.